બગદાણાની અંદર કોળી સમાજના એક યુવાન ઉપર હુમલો કરવામાં આવે છે અને એ બાદ થોડા જ દિવસોની અંદર અને જોવા જઈએ તો અમુક જ કલાકોની અંદર koli samaj બહોળી સંખ્યામાં આજે પીડિત વ્યક્તિ છે એની વહારે આવે છે. કોળી સમાજના જેટલા પણ રાજકીય આગેવાનો છે, એ પછી કોઈ પણ પક્ષમાં હોય, ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી કે અન્ય કોઈ પણ રાજકીય પક્ષો હોય, કોઈ પણ રાજકીય પક્ષના જે કોળી સમાજના આગેવાનો છે એ આ મેટરમાં પોતાનું જે યોગદાન છે આપે છે. જે પીડિત વ્યક્તિ છે નવનીતભાઈ બાલધિયા, એમની મદદ માટે આવે છે, એમના ખબર અંતર પૂછવા આવે છે અને સાથે એમને ન્યાય અપાવવા માટે ખાતરી આપે છે અને એના માટે મહેનત પણ કરે છે. જ્યારે કોળી સમાજમાં લોકો રાતોરાત આટલી સંખ્યામાં ભેગા થઈ જાય છે ત્યારે અન્ય સમાજને હવે પ્રશ્નો ઊભો થાય છે કે જ્યારે કોળી સમાજમાં આ પ્રકારે એક વ્યક્તિ ઉપર જ્યારે આફત આવીને ઊભી રહે છે ત્યારે સમાજ ભેગો થઈ જાય છે અને સમાજની એકતાનું જે ઉદાહરણ છે એ આપણે આજે બગદાણામાં જોઈ રહ્યા છીએ, તો અન્ય સમાજમાં પણ આટલી એકતા કેમ નહીં? આવા પ્રશ્નો ઘણા સમાજની અંદર થઈ રહ્યા છે અને રાજકોટના પાટીદાર સમાજના એક યુવાન છે, એમને પણ આ પ્રકારનો પ્રશ્ન ઉઠ્યો છે કે પાટીદાર સમાજમાં પણ જો આટલી એકતા હોય તો અમુક પ્રશ્નો છે એની એ પ્રશ્નો જે છે, જે સમસ્યા છે એનું નિરાકરણ આવી શકે. આ જે વ્યક્તિ છે એ પાટીદાર યુવાન દીપ ભંડેરી છે. આજે દીપ ભંડેરી સાથે જ આપણે ચર્ચા કરવી છે કે શા માટે એમને આવું લાગી રહ્યું છે, એમનો આ વિષયને લઈને શું મત છે. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. પાટીદાર સમાજના યુવાનને શા માટે એવું લાગી રહ્યું છે કે પાટીદાર સમાજમાં પણ koli samaj જેટલી એકતા હોવાની જરૂર છે, એના વિશે આપણે ચર્ચા કરવી છે અને ચર્ચા કરવા માટે એ જ પાટીદાર યુવાન જે આ પ્રશ્ન ઉઠાવી રહ્યા છે, દીપભાઈ ભંડેરી જ આપણી સાથે જોડાયા છે. દીપભાઈ, સૌથી પહેલા તો BS9 TV ન્યૂઝમાં આપનું ખૂબ સ્વાગત છે અને હવે સૌથી પહેલો પ્રશ્ન કે શા માટે તમને એવું લાગી રહ્યું છે કે કોળી સમાજે જેટલી એકતાનું પ્રદર્શન આ બગદાણાવાળી જે મેટર છે એમાં કર્યું છે એવું પાટીદાર સમાજે પણ કરવાની જરૂર છે?
જી, thank you. ખરેખર પહેલા તો હીરાભાઈ સોલંકીને ખૂબ ખૂબ અભિનંદન કે જેમણે પક્ષથી ઉપર રહીને પોતાના સમાજની વાત કરી. જ્યારે હીરાભાઈ રજૂઆત કરતા હતા, આપે જે વિડીયો જોયો સોશિયલ મીડિયાના માધ્યમથી, ત્યારે એમની જોડે અમારા કોંગ્રેસના એક તાલુકા પ્રમુખ પણ હાજર હતા. એટલે એમાં કોઈ ભાજપ, કોંગ્રેસ કે કોઈ પક્ષની વાત નથી, સમાજ હિતની વાત હતી. તો આજે હીરાભાઈ એક શબ્દ, એક પોઈન્ટ બોલ્યા કે ભાઈ સમાજ છે તો અમે છીએ. એવું જ પછી એ નવનીતભાઈ જોડે પરસોત્તમભાઈની વાત કરાવે છે, ત્યારે પણ પરસોત્તમભાઈ ફોન પર એ જ બોલે છે કે સમાજ છે તો અમે બધાય છીએ. એવી જ રીતના હું પણ પાટીદાર સમાજમાંથી આવું છું, તો મને પણ મારે એ જ્ઞાતિનું ગૌરવ છે. તો આજે જ્યારે અમારામાંથી કોઈ યુવાન કે કોઈ નેતા મહેનત કરે છે અને ધારાસભ્ય બને છે, તો એક બહુ સારી બાબત કહેવાય કે અમારા સમાજના ધારાસભ્ય બન્યા. પણ જ્યારે હવે એ જ નેતા કે એ જ યુવા ધારાસભ્ય સરકારમાં મંત્રીમાં બેસે, તો ત્યારે એમની પાસે અપેક્ષા વધી જાય, સમાજની પણ વધી જાય અને ક્યારેક અમારી પણ વધી જાય સમાજના યુવાન તરીકે, કે ભાઈ કાલ સવારે સમાજ પર કોઈ પણ મુશ્કેલી આવે તો આજે આપણો ધારાસભ્ય છે, આપણા મંત્રી છે, તો એ સરકારમાં રજૂઆત કરે અને ન્યાય અપાવે.
તો એવી જ રીતના ભૂતકાળમાં ઘણા બધા એવા પોઈન્ટ છે કે ત્યારે અમારા સમાજના ધારાસભ્ય કે અમારા સમાજના મંત્રીઓએ સમાજની સાથે ખુલીને સ્ટેન્ડ હીરાભાઈની જેમ લેવું જોઈતું હતું, એ નહોતું લીધું. એટલે ક્યાંક ને ક્યાંક અમને એવું લાગ્યું કે આ બાબત પર બોલવા જેવું છે, એટલે અમે સોશિયલ મીડિયામાં અમારો બળાપો વ્યક્ત કર્યો. આજે તમે જુઓ તો પરસોત્તમભાઈ સોલંકી છે એ 18 વર્ષથી કન્ટિન્યુઅસ મંત્રી છે, મત્સ્ય ઉદ્યોગના કેબિનેટ મંત્રીને પોતે 6 ટર્મના ધારાસભ્ય છે. છતાં પણ સરકારમાં આવડા એક 6 ટર્મના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી હોવા છતાં પણ એમણે જે સ્ટેટમેન્ટ આપ્યું કે આપણે સોમવારે હોમ મિનિસ્ટરને મળવાનું છે અને હું તમારી જોડે આવું, અને માત્ર 1 કલાકમાં પીઆઈની બદલી થાય. તો હમણાં જ એક તાજેતરમાં એક જે ઘટના બની હતી લગભગ 1 વર્ષ પહેલા ફીટ, કે પાયલ ગોટી અમરેલીમાં નિર્દોષ દીકરી હતી, પોલીસે ક્લીન ચીટ આપી છે એટલે હું નિર્દોષ કહું છું. પોલીસે કીધું કે આમાં દીકરીનો રોલ નથી, કે એમનો વરઘોડો જાહેરમાં કાઢ્યો, કે આજે એમને તમે સૂર્યાસ્ત પછી એને ઘરેથી રાત્રે ઉઠાવી લો, ક્રાઇમ બ્રાન્ચે લઈ જાઓ છો, એમના પટ્ટા મારો, એક દીકરી પોતે હજી એમનું શક પણ નથી થયું, અનમેરિડ છે, એમનો તમે જાહેરમાં આવી રીતના વરઘોડો કાઢો. ત્યારે ક્યાંક ને ક્યાંક મને એવું લાગ્યું કે અમારા સમાજના સામાજિક આગેવાનો અમુકને બાદ કરતા ઘણા રાજકીય નેતાઓ બધા ચૂપ રહ્યા હતા, મૌન રહ્યા હતા. એટલે અમારે આ નોબત આવી કે સોશિયલ મીડિયામાં જાગૃતિની, કે ભાઈ પાટીદાર સમાજના ધારાસભ્યોએ પણ આમાંથી શીખવા જેવું ખરું.
જી, અને દીપભાઈ, બીજો એ પ્રશ્ન કે તમારું શું પોતાનું વ્યક્તિગત મંતવ્ય શું છે કે જ્યારે પણ આવી કોઈ ઘટના બને છે ત્યારે સમાજને મહત્વ આપવું વધુ જરૂરી છે કે રાજકારણ કે પોતાના રાજકીય પક્ષો? કારણ કે આપણે ઘણી બધી વાર એવા ઉદાહરણો પણ જોયા છે કે ઘણીવાર જે રાજકારણીઓ હોય છે એ પોતાના પક્ષ તરફી નિર્ણયો લેતા હોય છે કે સૌથી ઉપર એમનું પક્ષ છે.
હમ હમ
કોઈ પણ સામાજિક પ્રશ્નો જ્યારે આવે છે ત્યારે સમાજને એક તરફ મૂકી, કારણ કે રાજકીય આગેવાન છે, 18 વર્ણના લોકો છે, એમને પોતાના પ્રતિનિધિ તરીકે ચૂંટે છે, તો એ પ્રતિનિધિ તરીકે ચૂંટાયા બાદ એ કોઈ એક સમાજના નથી રહી જતા અને એ એમના માટે દરેક સમાજ જે છે એ સમાન હોવા જોઈએ એવી વિચારધારા સાથે એ પોતાના પક્ષને અને પોતાનું જે પ્રતિનિધિત્વ છે, પોતાનું જે ફરજ છે એને વધુ મહત્વ આપતા હોય છે.
હમ હમ
તો ક્યારેક પછી સમાજ જે છે એ વધુ જરૂરી બની જતો હોય એવું લાગે છે, કારણ કે જે તે સમાજ છે આપણા, અને ખાસ કરીને સૌરાષ્ટ્રની, જ્યારે સૌરાષ્ટ્રના રાજકારણની આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્રના રાજકારણની અંદર સમાજીકરણ જે મુદ્દો છે એ ખૂબ મહત્વપૂર્ણ ભાગ ભજવતો હોય છે.
હમ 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 હમ
ચૂંટણીઓ સમયે આપણે જોતા હોઈએ છીએ કે જે તે સમાજના જે આગેવાનો હોય છે એને આગળ કરવામાં આવે છે એ સમાજના મતને પોતાની તરફ ખેંચવા માટે, તો ત્યારે સમાજ વધુ મહત્વનું બની જતો હોય છે.
હમ
તો તમારું આમાં વ્યક્તિગત મંતવ્ય શું છે કે એક વ્યક્તિ જે રાજકીય આગેવાન છે, ચૂંટાયેલા પ્રતિનિધિ છે, એમના માટે પોતાનું સમાજ જેણે એમને મત આપ્યો એ વધુ મહત્વપૂર્ણ હોવો જોઈએ કે રાજકીય પક્ષ એમનો જે છે એ વધુ મહત્વનો હોવો જોઈએ?
આમાં તો બેન વસ્તુ એવી છે કે આજે હીરાભાઈ જે સ્ટેટમેન્ટ આપ્યું, તો હીરાભાઈની રજૂઆત એ હતી કે એફઆઈઆરમાં કંઈક એમને ઇસ્યુ થયો અને પોલીસે મોડી એફઆઈઆર લીધી. તો એ કોઈ સમાજની વિરુદ્ધની વાત નતા કરતા, એ જે આરોપી હતા, જે લોકોએ માર માર્યો એમની વાત કરી. તો હું પણ એવું માનું છું, અમે એવું નથી કહેતા કે તમે સમાજના છો એટલે સમાજ એક સમાજ માટે બીજા સમાજના વિરોધી બની જાઓ, પણ જે સમાજ સાથે ખોટું થાય છે એમાં તમે સમાજ માટે ખુલીને બોલો. હાલો, અત્યારે તમારી પાસે ધારાસભ્ય પદ છે, સરકારમાં મંત્રી છે, કાલ સવારે તમારી પાસે નહીં હોય તો ત્યારે તમારે આ જ સમાજ તમને પાછો અપ લઈ આવશે. ત્યારે તમને પક્ષ જ્યારે મૂકી દેશે ત્યારે આ જ સમાજ તમને બાવરું પકડીને અપ લઈ આવશે. એટલે મારું એવું માનવું છે કે જ્યારે સમાજને જરૂર પડે ત્યારે પક્ષાપક્ષીથી ઉપર રહી, હું તો તમામ જ્ઞાતિઓના નેતાઓને અપીલ કરું છું કે સમાજને જરૂર પડે ત્યારે સમાજને વફાદાર બનતા શીખીએ.
જી, પરંતુ દીપભાઈ, પ્રશ્ન એ પણ આવીને ઊભો રહે છે કે જ્યારે એ ચૂંટાયા છે ત્યારે એ દરેક સમાજનું પ્રતિનિધિત્વ કરે છે, એટલે એમના માટે સમાજને મહત્વ આપવું કેમ વધુ મહત્વનું બની જાય?
અને બેન, આજે આપણે સૌરાષ્ટ્રની તમે વાત કરી તો આપણે વિઠ્ઠલભાઈ રાદડિયાને જોઈ લો કે એક એ સૌરાષ્ટ્રના સિંહ કહેવાય, છોટે સરદારનું બિરુદ મળ્યું. સવજીભાઈ કોરાટ છે, પછી કેશુભાઈ પટેલ છે, તો એ લોકો કહેવાય છે ખેડૂતોના નેતા, 18 વર્ણના, પણ પટેલ સમાજને જ્યારે પણ અન્યાય થતો એને એવું લાગતું કે ખરેખર આમાં અન્યાય છે, વ્યક્તિ સાચો છે, તો ત્યારે એમણે ખુલીને સ્ટેન્ડ લીધું. તો આજે તમે જુઓ તો વિઠ્ઠલભાઈ રાદડિયાને સૌરાષ્ટ્રનું એક પણ ઘર પટેલ સમાજનું નહીં કે વિઠ્ઠલભાઈની છબી એના ઘરમાં નહીં હોય. કેશુભાઈ પટેલને આપણે એવી જ રીતના યાદ કરીએ છીએ, સવજીભાઈ કોરાટને યાદ કરીએ છીએ કે સમાજને જરૂર પડે છે ત્યારે એ લોકો ખુલીને બોલે છે, ત્યારે એ પક્ષનું જોતા નથી. અને તમને એક બીજો દાખલો આપો કે 2015માં જ્યારે પાટીદાર અનામત આંદોલન થયું ત્યારે સીએમ પાટીદાર હતા, અમારા એચએમ પાટીદાર હતા, છતાં પણ પાટીદાર નવયુવાનોને બાર બાર દીકરાઓને શહીદ કર્યા, ગોળીએ આપ્યા, ધોકાવાળી કરી, ઘરમાં ઘૂસીને મા બેન દીકરીઓને મારવામાં આવ્યા, ત્યારે પણ પાટીદાર જ અમારા 44 ધારાસભ્ય હતા, ત્યારે કોઈ સરકાર સમક્ષ બોલ્યું નહીં, સમાજનો પક્ષ ના લીધો. તો હું તો એમ કહેવા માંગુ કે ત્યારે પોલીસ પર કોઈ હજી કાર્યવાહી હજી સુધી થઈ નથી. તમે વિચાર કરો કે બાર બાર દીકરાઓને શહીદ કરવામાં આવે તો પણ ત્યારે અમારા 44 ધારાસભ્ય હોવા છતાં એક પણ પોલીસ વાળા પર કઈ નથી થઈ. તો આ લાઠીચાર્જનો આદેશ કોણે આપ્યો હતો? સૌથી મોટો પ્રશ્ન બેન એ છે કે જીએમડીસીમાં લાઠીચાર્જનો આદેશ કોણે આપ્યો હતો? મુખ્યમંત્રી એમ કે મેં નથી આપ્યો, એચએમ કે મેં નથી આપ્યો, તો આપ્યો તો કોણ? તો આજે ક્યાંક ને ક્યાંક અધિકારી કે પોલીસ તંત્ર બેફામ બને તો આવી સ્થિતિ આવીને ઊભી રહે. એટલે સમાજના નેતાઓએ સમાજની ઝંડો તો ઉપાડવો જ પડે.
જી, અને એક પ્રશ્ન દીપભાઈ એ પણ ઉઠે છે કે હીરાભાઈ સોલંકી છે એ જ્યારે કોળી સમાજના યુવાન ઉપર આ પ્રકારે હુમલો થાય છે ત્યારે કોળી સમાજ બહોળી સંખ્યામાં ભેગો થઈ જાય છે, હીરા સોલંકી ત્યાં દોડીને પહોંચે છે અને જે પણ કોળી સમાજના રાજકીય આગેવાનો છે, એ પછી ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, દરેક લોકો ત્યાં પહોંચે છે.
હમ
પરંતુ આ પ્રકારનો મારામારીના જે કિસ્સાઓ છે એ તો અનેક બનતા હોય છે, તો ત્યારે આ રાજકીય આગેવાનો કેમ આટલી મોટી સંખ્યામાં દોડીને ત્યાં નથી પહોંચતા, એ પણ એક પ્રશ્ન છે.
હમ
કારણ કે એ પ્રતિનિધિ તો દરેક લોકોના છે, અઢારે વર્ણના છે, તો ત્યારે આટલી મોટી સંખ્યામાં કે આટલી વધુ સારી રીતે એની રજૂઆત, આટલી દમદાર રજૂઆત ત્યારે કેમ નથી કરવામાં આવતી?
પણ બેન, એ આખી મેટર આખી અલગ છે. જે મેટર થઈ, હીરાભાઈ સોલંકી પહોંચ્યા તો એમને કંઈક મેટર એક બગદાણાના ટ્રસ્ટને લઈને હતી, કે જે કંઈ પણ આપણે મેટરમાં પડવું નથી, પણ એ એક જાહેર જીવન વ્યક્તિ છે, નવનીતભાઈ હતા, એક સરપંચ છે, મને એવી માહિતી છે. તો આજે એ લેવલના વ્યક્તિ પર જો આ રીતના હિચકારા હુમલા થતા હોય તો સામાન્ય માણસ અમિત કે ક્યાંથી સુરક્ષિત હોય? આવા ઘટનાઓ બને જ છે, નો ડાઉટ.
બિલકુલ.
એટલે એમાં જે હીરાભાઈ
એટલે મારો કહેવાનો અર્થ જ એ છે કે જ્યારે નવનીતભાઈ જેવા આગેવાન છે એમની ઉપર આ પ્રકારે હુમલા થાય છે તો સામાન્ય માણસો ઉપર પણ આવા અનેક હુમલાઓ થતા હોય છે, તો સમાજની અને સામાન્ય માણસની પણ એ અપેક્ષા હોય છે કે એમના ચૂંટાયેલા રાજકીય પ્રતિનિધિઓ છે એમની ઉપર જ્યારે આવા હુમલાઓ થાય છે સામાન્ય માણસ ઉપર, નાના માણસ ઉપર, ત્યારે પણ આ પ્રકારે એ લોકો દોડીને આવે ને એમની મદદ કરે.
હમ હમ બરાબર છે બેન. પણ આ એવું ખરેખર
જી જી
તો તમામ નેતાઓને અપીલ કરું કે આજે તમે કોઈ બી એક સમાજમાંથી આવો, તમને ગર્વ હોવું જ જોઈએ, અઢારે વર્ણના નેતા તરીકે રહેવાનું હોય. પણ જ્યારે સમાજને જરૂર પડે ત્યારે તમે સમાજને જો વફાદાર રહેશો તો આ જ સમાજ તમને અપ લઈ જશે અને આ જ સમાજ તમને નીચો લાવવાની તાકાત ધરાવે છે.
જી દીપભાઈ, અંતમાં તમે પાટીદાર યુવાન તરીકે તમારું જે મત હતો એ તમે સોશિયલ મીડિયામાં રજૂ કર્યો, મીડિયા સમક્ષ અત્યારે રજૂ કરી રહ્યા છો.
હમ હમ
તમારા સમાજના જે આગેવાનો છે, ખાસ કરીને રાજકીય આગેવાનો છે, એમને તમે શું સંદેશો આપશો?
હું સંદેશો એ જ આપું છું કે આજે ભાજપમાં હોય કે કોંગ્રેસમાં હોય કે આમ આદમી પાર્ટીમાં હોય, જ્યારે તમને તમારા સમાજને જરૂર પડે, ખરેખર જો સમાજનો કોઈ વ્યક્તિ પીડાય છે, એમની પીડા સાચી છે, એમના અન્યાય ખરેખર થઈ છે, તો તમે ત્યારે સમાજને વફાદાર બનો, એમને ન્યાય અપાવો, એમના માટે આગળ આવો અને ત્યારે તમે તમારા પક્ષનો મોહ ના રાખો તો આ જ સમાજ તમને ટોચ પર પહોંચાડશે. નકર આ જ સમાજ જે તમને ટોચ પર પહોંચાડી શકે એમને તમને નીચો પાડતા પણ આવડે છે. એ તમે ભૂતકાળમાં પાટીદાર અનામત આંદોલન વખતે જોઈ લીધું કે 2017ની જે ચૂંટણી આવી એમાં ઘણા ઘણા સારા સારા મહારથીઓ હારી ગયા. કેમ કે જ્યારે સમાજ માટે બોલવાનું હતું ત્યારે એ લોકો મૌન રહ્યા હતા અને સરકાર સાથે રહ્યા હતા. અને એના જ પરિણામ તમે જોયું કે કોંગ્રેસની 70+ સીટો આવી, પાટીદાર ધારાસભ્યો ઘણા ચૂંટાણા. એનું માત્ર એક જ ઉદાહરણ બધાએ નજર સમક્ષ રાખવું જોઈએ કે સમાજ સાથે હોય તો શું થાય અને સમાજ સામે હોય તો શું થાય.
જી દીપભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ આભાર.
તો તમારું આ જે વિષય છે, ખાસ કરીને દીપ ભંડેરી જેવા જે પાટીદાર યુવાનો છે એ જે મત મૂકી રહ્યા છે, એ જે પ્રશ્ન સમાજની સામે મૂકી રહ્યા છે, એ વિષયને લઈને તમારું શું માનવું છે? અને આ ચર્ચાની અંદર જે વિષય ઉપર વાત કરવામાં આવી કે જે રાજકીય આગેવાનો હોય છે એ દરેક 18 વર્ણના લોકોના મત થી એ પ્રતિનિધિ તરીકે ચૂંટાયા હોય છે, તો એને એકવાર ચૂંટાયા બાદ પોતાના સમાજ તરફ આગળ વધારે દોરાવવું જોઈએ કે પછી 18 વર્ણને ધ્યાનમાં રાખીને એક રાજકીય પ્રતિનિધિ તરીકે પોતાની જે ફરજ છે એને બજાવવી જોઈએ? એનો જે ઝુકાવ છે એ કોના તરફ વધારે રહેવો જોઈએ, સમાજ તરફ કે રાજકારણ કે પોતાના રાજકીય પક્ષ તરફ? આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.